નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info and ન્યૂઝમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે વૃદ્ધ લોકોના પેન્શનને લઈ ખૂબ જ ઉપયોગી માહિતી વિશે. તેમાં આપણે જોઈશું કે સિનિયર સિટીઝન કાર્ડ ક્યાંથી અને કેવી રીતે બનાવવું. તે ઉપરાંત જોઈશું કે વૃદ્ધ લોકો ક્યાં ઉપયોગ કરી શકે અને તેના ફાયદા શું. તમામ માહિતી સાવ સરળ શબ્દમાં જોઈશું અને સાઠ વર્ષથી એંશી વર્ષ ઉપરના તમામ લોકોને મોટો ફાયદો થશે બે હજાર પચીસ. તો મિત્રો, સિનિયર સિટીઝન એટલે કે વૃદ્ધ લોકો માટે તમામ માહિતી મેળવતા પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને મિત્રો, વીડિયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, તમામ વાત વિગતવાર કરીએ તો ભારતમાં સિનિયર સિટીઝન કાર્ડ એક મહત્વપૂર્ણ ઓળખપત્ર છે, જે વૃદ્ધોને ઘણા સરકારી અને ખાનગી સેવાઓનો લાભ મેળવવામાં મદદરૂપ કરે છે. આ કાર્ડ સાઠ વર્ષ અથવા તો વધુ ઉંમરના નાગરિકોને આપવામાં આવે છે. તેનો ઉદ્દેશ્ય જોઈએ તો વૃદ્ધ લોકોને આર્થિક, સામાજિક અને આરોગ્ય સંબંધિત સમસ્યાઓને ઓછી કરવાનો છે. તો મિત્રો, સિનિયર સિટીઝન કાર્ડ કેવી રીતે બનાવી શકાય, તેના ફાયદા શું અને અરજી પ્રક્રિયા શું છે? અને મિત્રો, હવે આપણે જોઈએ કે સિનિયર સિટીઝન કાર્ડનું વર્ણન અને માહિતી. કાર્ડનું નામ છે સિનિયર સિટીઝન કાર્ડ. જારી કરતા છે રાજ્ય સરકાર. પાત્રતાની વાત કરીએ તો સાઠ વર્ષ અથવા તો વધુ ઉંમર. અરજીની વાત કરીએ તો મામૂલી શુલ્ક એટલે કે રાજ્ય અનુસાર. વૈધતાની વાત કરીએ તો આજીવન. અરજી પ્રક્રિયાની વાત કરીએ તો ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે કરી શકાય છે. અને મિત્રો, હવે જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો ઉંમરનું પ્રમાણપત્ર, ઓળખપત્ર, નિવાસ પ્રમાણપત્ર. મુખ્ય ફાયદાની વાત કરીએ તો યાત્રામાં છૂટછાટ, બેન્કિંગ લાભો, આરોગ્ય સુવિધાઓ. અને મિત્રો, હવે આપણે જોઈશું કે સિનિયર સિટીઝન કાર્ડના ફાયદા. યાત્રામાં છૂટછાટની વાત કરીએ તો રેલવેની વાત કરીએ તો તેમાં પુરુષોને ચાલીસ ટકા અને મહિલાઓને પચાસ ટકા સુધી ભાડામાં છૂટ મળે છે. બસ સેવાની વાત કરીએ તો અનેક રાજ્ય સરકારો બસ ભાડામાં છૂટ આપે છે.
તે ઉપરાંત હવાઈ મુસાફરીની વાત કરીએ તો કેટલીક એરલાઇન્સ વૃદ્ધ લોકોને ટિકિટ પર વિશેષ ડિસ્કાઉન્ટ આપે છે. આરોગ્યના લાભોની વાત કરીએ તો સરકારી હોસ્પિટલોમાં મફત અથવા તો ડિસ્કાઉન્ટ પર સારવાર. દવાઈની વાત કરીએ તો હેલ્થ ચેકઅપ પ્રાથમિકતા. તે ઉપરાંત આયુષ્યમાન ભારત યોજના હેઠળ પાંચ લાખ રૂપિયા સુધી મફત સારવાર. અને મિત્રો, હવે વૃદ્ધોને બેન્કિંગના કયા લાભો મળે છે તેની વાત કરીએ તો ડિસ્કાઉન્ટ ડિપોઝિટ પર ઝીરો પોઈન્ટ પાંચ ટકાથી એક ટકા વધારાનું વ્યાજ. સિનિયર સિટીઝન સેવિંગ્સ સ્કીમમાં આઠ પોઈન્ટ બે ટકા સુધી ગેરંટી રિટર્ન. બેન્કિંગ સેવાઓમાં પ્રાથમિકતાની વાત કરીએ તો ટેક્સમાં રાહત. સાઠથી એંશી વર્ષના નાગરિકો માટે રૂપિયા ત્રણ લાખ સુધી ઉંમર પર કોઈ ટેક્સ નથી. એંશી વર્ષના ઉપરના નાગરિકો માટે રૂપિયા પાંચ લાખ સુધીની ઉંમર પર કોઈ ટેક્સ નથી. તબીબી ઇન્સ્યોરન્સ પ્રીમિયમ પર વધારાનો ટેક્સ લાભ. અને મિત્રો, વૃદ્ધ લોકોના વધારાના ફાયદાની વાત કરીએ તો તેમાં પહેલું છે ટેલિફોન બિલ અને વીજળી બિલમાં છૂટછાટ, સરકારી કચેરીઓમાં પ્રાથમિક સેવાઓ, કાનૂની કેસોમાં ઝડપી કામગીરી, હોટેલ અને ભોજનાલયમાં વિશેષ લાભ. સિનિયર સિટીઝન કાર્ડ કેવી રીતે બનાવવું તેની વાત કરીએ તો પાત્રતા અને માપદંડ, તેમાં પહેલું છે ભારતના રહેવાસી હોવા જોઈએ. બીજું છે આવેદનકર્તાની ઉંમર સાઠ વર્ષ અથવા તો વધુ હોવી જોઈએ. ત્રીજું છે આવેદન પાસ નિવાસ અને વય પ્રમાણપત્ર આવશ્યક છે. અને મિત્રો, હવે છેલ્લે દસ્તાવેજોની વાત કરી લઈએ તો તેમાં પહેલું છે ઉંમર પ્રમાણપત્ર, જન્મ પ્રમાણપત્ર, પાસપોર્ટ, શાળા લિવિંગ સર્ટિફિકેટ. બીજું છે નિવાસ પ્રમાણપત્ર, રાશન કાર્ડ, વીજળી બિલ, ફોનનું બિલ પૂરા નામવાળું. ત્રીજું છે ઓળખનો પુરાવો, તેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ અથવા તો આઈડી કાર્ડ. ચોથું છે પાસપોર્ટ સાઇઝના ફોટા. હવે જોઈએ કે ઓનલાઈન ઓફલાઈન પ્રક્રિયા શું છે. તેમાં પહેલું છે રાજ્ય સરકારની વેબસાઇટ પર જાઓ. બીજું છે નવી નોંધણી વિકલ્પ પર ક્લિક કરો. ત્રીજું છે આગળ ફોર્મ ભરો, જેમાં નામ, જન્મ તારીખ વગેરેની માહિતી આપો. ચોથું છે જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. પાંચમું છે ફોર્મ સબમિટ કરો. વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ થશે પછી તમે કાર્ડ ચાલુ રાખશો. અને મિત્રો, હવે ઓફલાઈન અરજી પ્રક્રિયાની વાત કરીએ તો તેમાં પહેલું છે નજીકની સેવા કેન્દ્ર સેવા કેન્દ્ર પર જાઓ.
બીજું છે એપ્લિકેશન ફોર્મ મેળવો અને ભરો. ત્રીજું છે બધા જરૂરી દસ્તાવેજો લઈ જાઓ. ચોથું છે ફોર્મ જમા કર્યા પછી તમને એક પુરાવો આપવામાં આવશે. વેરિફિકેશન કર્યા પછી કાર્ડ મેળવી લો. અને અસ્વીકારની વાત કરીએ તો આ લેખ માત્ર માહિતી આપવાના હેતુથી લખવામાં આવ્યો છે. સિનિયર સિટીઝન કાર્ડ એક વાસ્તવિક સરકારી સુવિધા છે જે વૃદ્ધ લોકોને ઘણા લાભ પ્રદાન કરે છે. જોકે રાજ્યની પ્રક્રિયા અને શુલ્ક અલગ અલગ હોઈ શકે છે. અરજી કરતા પહેલાં સંબંધિત રાજ્યની વેબસાઇટ પર સંપૂર્ણ માહિતી મેળવો.